સુરતના પલસાણામાં ફરી વરસાદી પાણી ફરી વળ્યા. પલસાણાનો ટેક્સટાઇલ પાર્ક પાણીમાં ગરકાવ થયો. રાજહંસ ટેક્સટાઇલ પાર્કમાં ઢીચણસમા પાણી ભરાઈ જવા પામ્યા. ટેક્સટાઇલ પાર્કમાં હોડી મૂકવાની ફરજ પડી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા.
ઉપરવાસમાં જે રીતના વરસાદ વરસ્યો છે ત્યારે ખાડીઓમાં નવા નીર આવ્યા છે, ત્યારે આ જે નીર છે તેને તારાજારી સર્જી છે. રાજહંસ ટેક્સપા આવેલું છે પલસાણા વિસ્તારમાં, ત્યાં આગળ બત્રીસ ગંગા જે ખાડી આવેલી છે તેનું પાણી છે સીધું જે ટેક્સટાઇલ પાર્કમાં ઘૂસી ગયું છે અને મોટાભાગના જે મિલોમાં છે તે આ પાણી ઘૂસી ગયું છે. ત્યારે કારીગરોને રજા આપી દેવામાં આવી છે. કારીગરો છે આ રીતના તરોપો બનાવીને અત્યારે જે કહેવાય કે પસાર થઈ રહ્યા છે. તેમની સાથે વાત, ભાઈ ક્યું ઇસ તરહ સે પસાર હોને કે મજબૂર બને હો?
बारिश हुई इसलिए।
कहाँ कहाँ पानी भरा है यार?
पूरे राजहंस में पानी है।
तो आप इस तरह से कहाँ जा रहे हो?
यहीं आए राशन लेने के लिए।
सामान वामान लेने आते हैं।
सामान लेने आए।
बराबर।
आ, सब सबके वहाँ पानी भर गया है,
हाँ, सब
हाँ हाँ हाँ।
नुकसान ही है बहुत।
हाँ, बहुत नुकसान ही है ना।
तो कितने कारीगर काम करते होंगे यहाँ?
यहाँ भी बहुत कारीगर है, कारीगर का गिनती होगा।
काफ़ी कारीगर हैं।
आप बताइए कितने कारीगर होंगे?
बहुत होंगे, हम तो यहाँ नहीं आए हैं इसलिए।
आप बताइए कितने कारीगर होंगे?
सर, पूरा कारीगर का टोटल नहीं होगा, मतलब बहुत कारीगर है, टोटल नहीं मालूम।
हाँ, तो सब लोग ऐसे ही आ रहे हैं।
हाँ, ऐसे आ रहे हैं, कोई पैदल आ रहा है, कोई से जैसे अब देखो पानी अब इतने से है कमर से ऊपर।
कितना पानी भरा है? બિલકુલ જોઈ શકાય છે કે અત્યારે આ રીતના અત્યારે પાણીમાંથી લોકો પસાર થવા પર મજબૂર બન્યા છે. તમામ કારીગરોને રજા આપી દેવામાં આવી છે. અત્યારે કેટલાક કારીગરો છે, મહિલાઓ છે, તેમની સાથે વાત કરવાના પ્રયાસો. બેન, ક્યાં જઈ રહ્યા હતા તમે? ક્યાં જઈ રહ્યા હતા તમે?
અમે કામે ગયેલા હતા.
તો કેમ રજા આપી દીધી? શું કેમ રજા આપી?
હા, રજા આપી, પાણી ભરાઈ ગયેલું તો રજા આપી દીધી.
કેટલું પાણી ભરાયું છે ત્યાં આગળ?
વધારે ભરાઈ ગયેલું.
તો ખબર હતી કે આવી રીતના પાણી આવવાનું છે?
ના, નહીં ખબર હતી.
જોઈ શકાય છે કે અત્યારે તમામે તમામ કારીગરને આ રાજહંસ ટેક્સપા આવેલું છે ત્યાં આગળથી રજા આપી દેવામાં આવી છે, કારણ કે અચાનક જ પાણી આવી ગયું છે અને પાણી છે તે તમામે તમામ ઇન્ડસ્ટ્રીમાં ફરી વળ્યું છે. મોટી નુકસાની થઈ હોય તેવું લાગી રહ્યું છે. જે પ્રમાણે અત્યારે પરિસ્થિતિ સર્જાય છે, પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ક્યાંક ને ક્યાંક જે ઇન્ડસ્ટ્રી જેમાં વસતા લોકો છે તેને ભારી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. અને અત્યારે જોઈ શકાય છે કે તમામે તમામ કારીગર કઈ રીતના આ રીતના પાણીમાંથી જવા પર મજબૂર બની રહ્યા છે અને અત્યારે કેટલાક લોકો છે તે કહેવાય કે આ પાણીમાં મસ્તી પણ કરી રહ્યા છે. દ્રશ્યમાં તમને બતાવવાના પ્રયાસો કરીશું કે જે લોકો છે તે પોતાનો ટિફિન અને માલ સામાન લઈને આ પ્રમાણે અત્યારે જવા પર મજબૂર બન્યા છે, કારણ કે જે પાણી છે તે આ તમામે તમામ ઇન્ડસ્ટ્રીમાં ફરી વળ્યું છે અને કેર સમા પાણી છે તેમાંથી લોકો પસાર. ભાઈ, કેટલી તકલીફ પડી રહી છે?